નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ચાર પ્રકારના એવા ખોરાક છે, ચાર એવા ફૂડ છે કે જેને બીજી વાર ગરમ કરવા જોઈએ નહીં. એકવાર એને રાંધ્યા પછી, એટલે કે એકવાર ગરમ કરીને બનાવ્યા પછી બીજી વખત એ ફૂડ છે, એ ખોરાક છે, એને બીજી વખત ગરમ કરવો જોઈએ નહીં. વારંવાર ગરમ કરવાથી આવા જે અમુક ફૂડ છે, ચાર પ્રકારના ફૂડ બતાવું છું, ચાર પ્રકારના ખોરાક. આ ખોરાક છે એને વારંવાર ગરમ કરવાથી તેમાં રહેલા પોષક તત્વો જે હોય છે, જે શરીરને જરૂરી પોષક તત્વો જે એની અંદર હોય છે, આ પોષક તત્વો છે એ ટોક્સિનમાં તબદીલ થઈ જાય છે. અને આ ટોક્સિન છે એ શરીરમાં જાય ને તો સૌથી પહેલાં શું થાય કે જે લોહીની અંદર ચરબી વધારે ઉત્પન્ન કરે છે, બીજું એ કે ખરાબ કોલેસ્ટ્રોલનું નિર્માણ કરે છે. દેશી ભાષામાં એમ કહી શકાય કે લોહીની નળીઓની અંદર કચરો ઉત્પન્ન કરે છે. ચાર પ્રકારના એવા ફૂડ છે. સાથે સાથે જે ખોરાકની અંદર નાઇટ્રેટસ અને પ્રોટીન હોય, એટલે કે નાઇટ્રેટસ અને પ્રોટીન ધરાવતા જે જે ખોરાક હોય છે, આ ખોરાકને પણ બીજી વખત ગરમ કરવા જોઈએ નહીં. કેમ કે આવું કરવાથી, બીજી વખત ગરમ કરવાથી તે પોઈઝન બની જાય છે, ઝેર બની જાય છે, જે શરીર માટે ઘાતક સાબિત થાય છે. કયા આજે ચાર ફૂડ છે એની વાત કરું. સૌથી પહેલાં વાત કરું તો એમાં પહેલું છે શાકભાજી, અને એમાં પણ સૌથી પહેલાં તો લીલા શાકભાજી, જે લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે, તો લીલા પાંદડાવાળા શાકભાજી એક વખત આપણે બનાવ્યા, સવારે રસોઈ બનાવી, રાંધી લીધું છે શાકને, પછી એ શાક ઠંડુ થઈ જાય તો આપણે ખોરાકમાં એનો ઉપયોગ કરવો છે, તો બીજી વખત એને ગરમ કરવું જોઈએ નહીં. કેમ કે બીજી વખત એને ગરમ કરવાથી એની અંદર રહેલા જે પોષક તત્વો છે એની અંદર કેમિકલી અસર શરૂ થવા લાગે છે અને એ એક પ્રકારનું એવું પોઈઝન બને છે કે જે ખાસ કરીને આપણા શરીરને ભયંકર નુકસાન કરી શકે છે. બીજું એ કે લીલા પાંદડાવાળા શાકભાજી સિવાય આપણે વાત કરી કે જેની અંદર પ્રોટીન હોય, વધારે પ્રોટીનવાળો ખોરાક હોય તો આને પણ બીજી વખત ગરમ કરવું જોઈએ નહીં. પ્રોટીન એટલે જેમ કે મગની અંદર મગનું શાક બનાવતા હોય તો એમાં પ્રોટીન હોય, સાથે સાથે જે કઠોળ છે, કઠોળ વર્ગના દરેક શાક છે કે જેની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જેની અંદર પ્રોટીન હોય છે આવી સબ્જી છે એ બીજી વખત અથવા ત્રીજી વખત કે પછી વારંવાર ગરમ કરવામાં આવે ત્યારે તેની અંદર રહેલું જે પ્રોટીન છે એ પોઈઝનમાં તબદીલ થવા લાગે છે અને જેનો આપણે ખોરાકમાં ઉપયોગ કરીએ તો એ એક પ્રકારનું એવું પોઈઝન બને છે કે સૌથી પહેલાં પાચન તંત્ર બગાડે છે અને ત્યાર પછી એ લોહીની અંદર જમા થાય છે. લોહીની અંદર એક પ્રકારનું એવું ટોક્સિન જમા કરે છે કે વારંવાર આ પ્રકારનો ઉપયોગ કરવાથી, વારંવાર બીજી વખત ગરમ કરેલું જે શાક હોય છે, ખાસ કરીને કઠોળ કે પછી લીલા પાંદડાવાળું શાકભાજી, તો વારંવાર આવું ખાવાથી જે શરીર છે એની અંદર ખાસ કરીને જે લોહીની નળીઓ હોય છે એની અંદર એક પ્રકારનો ટોક્સિન જમા થવા લાગે છે, જેને આપણે કહીએ છીએ કે લોહીની નળીઓની અંદર ચરબી જમા થવા લાગે અને લોહીની નળીઓ સાંકડી થવા લાગે અને ભવિષ્યમાં જે બ્લોકેજ જેવી સમસ્યાઓનું પણ નિર્માણ થઈ શકે છે. એટલે આ પહેલી વસ્તુ તો એ છે શાકભાજી, અને એમાં લીલા પાનવાળા અને પ્રોટીનવાળા, ખાસ કરીને કઠોળ. ત્યાર પછી જે બીજી વસ્તુ હોય ને તો એ છે મિત્રો બટેટા અને ભાત. બટેટા અને ભાત જે ચોખા છે, અરે ચોખા આપણે રાંધીને ખાતા હોય તો ચોખા અને બટેટા બંને વસ્તુ એવી છે કે જે રંધાઈ ગયા પછી, એટલે કે એ બની ગયા પછી એના અમુક સમયમાં એનો ખોરાકમાં ઉપયોગ કરી લેવો જોઈએ. બટાટા અને ચોખાને બીજી વખત ગરમ ન કરો અને એ લાંબો સમય ઠંડુ પડ્યું રહે તો પણ એ એક પ્રકારનું એવું પોઈઝન બની શકે છે, એક ધીમું પોઈઝન, ધીમું ઝેર કે જે શરીરને નુકસાન કરી શકે છે. અને બીજી વખત ગરમ કરવામાં આવે તો પણ એ શરીરને નુકસાન જ કરે છે. એટલે બટાટા અને ભાતને પણ બીજી વખત ગરમ કરીને ખાવા જોઈએ નહીં, વારંવાર ગરમ કરીને ખાવા જોઈએ નહીં, અથવા તો એને વધારે લાંબો સમય ઠંડા પડ્યા રહે તો એનો પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. કેમ કે બટાટા અને જે ચોખા છે, ભાત છે, એની અંદર ખૂબ ઝડપથી છે એ ખરાબ બેક્ટેરિયા છે એ એની અંદર નિર્માણ થવા લાગતા હોય છે અને એક પ્રકારના એવા જંતુઓ કે જે આપણું શરીર છે એની અંદર હાનિકારક હોય છે, તો આવા જંતુઓ અને આવા બેક્ટેરિયા છે એ ભાત અને બટાટામાં ઝડપથી આવતા હોય છે. તો બટાટા અને ભાતનો બને ત્યાં સુધી રંધાઈ ગયા પછી, એટલે કે એ બની ગયા પછી ખૂબ ઝડપથી એનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. નંબર 3, તેલ. ત્રીજી વસ્તુ તેલ છે. ઘણા લોકો જે તેલની અંદર જે અમુક તળેલી વસ્તુ બનાવતા હોય, જેમ કે ભજીયા હોય કે બીજી કોઈ પણ વસ્તુ તેલમાં તળતા હોય, પછી જે તેલ વધે છે, જે બચેલું તેલ છે એનો આપણે બીજી વખત પણ ઉપયોગ કરીએ છીએ. અને એ જ રીતે કે એને તળવા માટે તળેલા તેલનો બીજી કે ત્રીજી વખત કે વારંવાર તળવા માટે ઉપયોગ કરવામાં આવે ત્યારે આ જે તેલ છે ને એ લોહીની નળીઓની અંદર ચરબીની ગાંઠો પણ ઉત્પન્ન કરી શકે છે અને એક પ્રકારનું ખરાબ કોલેસ્ટ્રોલનું નિર્માણ કરે છે અને જે હૃદય માટે ખૂબ જ ઘાતક છે. બીજું એ કે હાઈ બીપી જેવી સમસ્યાઓ સાથે સાથે પાચનને લગતી ગેસ, એસિડિટી, આફરો જેવી સમસ્યાઓ પણ વારંવાર તળેલા તેલથી થઈ શકે છે. જે તેલને એકવાર ગરમ કરી અને જેમાં વસ્તુ છે આપણે તળી હોય ખાવાની વસ્તુ, એ તેલ છે એનો બીજી વખત તળવામાં ઉપયોગ કરવામાં આવે તો આવી સમસ્યા થઈ શકે છે. ત્યાર પછી અંતિમ ખોરાક હોય ને તો એ છે મિત્રો ચા. ચાની અંદર ટેનિન રહેલું છે, પણ ચા છે ને એને બીજી વખત, ત્રીજી વખત કે વારંવાર ગરમ કરવામાં આવે ને તો આ ટેનિનમાં વધારો જ થયા રાખે છે. એટલે ચા, જે લોકો ચાના વ્યસન હોય, ચા પીતા હોય અથવા અમુક પ્રસંગો હોય ને આપણે ચા રાખી દેતા હોય કે ચા બનાવીને રાખી દીધી, બધી જ ચા છે ખતમ નથી થઈ ગઈ, થોડી ચા વધી છે, તો બીજી વખત એનો અડધો કલાક કલાક પછી ઉપયોગ કરવો છે અને ચા ઠંડી થઈ ગઈ તો આપણે ફરી પાછા ગરમ કરીએ છીએ, ફરી પાછી એમાંથી થોડી ચા વધી છે તો ફરી પાછા એ ઠંડી થઈ ગઈ તો ફરીવાર પાછો એનો ઉપયોગ કરવો તો ફરીવાર એ ચાને ગરમ કરીએ છીએ. આ રીતે ચા છે ને એને વારંવાર ગરમ કરવાથી એની અંદર રહેલું જે ટેનિન છે એમાં વધારો થાય છે અને આ વધારે પડતું જે ટેનિન છે શરીરની અંદર ખાસ કરીને માઇન્ડથી લઈ અને હાર્ટ અને લીવરને નુકસાન કરે છે, સાથે સાથે પાચન તંત્રમાં પહેલું નુકસાન કરે છે. આમે ચા પીવાથી પાચન તંત્ર છે એ સ્લો થઈ જાય છે, પાચક રસો છે એ ઘટી જાય છે અને એવામાં જ્યારે વારંવાર ગરમ કરવામાં આવે ત્યારે એની અંદર થયેલા ટેનિનમાં વધારાને કારણે એ ચા છે એના લીધે પાચન તંત્ર ખૂબ જ ઝડપથી ખરાબ થાય છે. એટલે ચાને પણ વારંવાર ગરમ કરી અને પીવી જોઈએ નહીં. જે લોકોને ચાનું વ્યસન હોય, ચા વિના ચાલતું જ ન હોય તો ચા છે ને બનાવીને તરત પી લેવી, ઠંડી થયેલી ચાને બીજી વખત ગરમ કરી અને પીવી નહીં. તો આ તો હતા કેટલાક 3થી 4 એવા ફૂડ કે જે ફૂડને બીજી વખત અથવા તો વારંવાર ત્રીજી ચોથી વખત તો ગરમ કરવા જોઈએ જ નહીં, નહીંતર એ શરીરની અંદર એક પ્રકારનું ધીમું પોઈઝન ઉત્પન્ન કરે છે, ધીમું ઝેર ઉત્પન્ન કરે છે, જે અમુક સમય પછી એ શરીરમાં ઘાતક સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.